એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર. ગુજરાતમાં આવતીકાલથી ત્રણ દિવસ માટે છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના આંકડા પ્રમાણે સવારે છ થી સાંજે છ કલાક સુધીમાં રાજ્યમાં એકસો ને ચૌદ તાલુકામાં મેઘમહેર નોંધાઈ હતી. ખેડાના કપડવંજમાં સૌથી વધુ ચાર પોઈન્ટ છોતેર ઇંચ વરસાદ વરસ્યો. તળાજામાં બે પોઈન્ટ પંચાણું ઇંચ, તલોદમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ, વિસનગરમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ અને બાલાસિનોરમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે ઘોઘામાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. આજે સવારે હરિયાણામાં ભૂકંપ આવ્યા બાદ દિલ્હી એનસીઆરના કેટલાક ભાગોમાં આંચકા અનુભવાયા. રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્રના ડેટા અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ બેની હતી અને સવારે છ વાગ્યાની આસપાસ તે નોંધાઈ હતી, જેનું કેન્દ્ર ફરીદાબાદ હતું. મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં, ખાસ કરીને દરિયાકાંઠાના અને ઘાટ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જેને કારણે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આઈએમડીએ mumbai અને થાણે જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવે છે. કોંકણ અને ઘાટ વિસ્તારોમાં, મધ્ય મહારાષ્ટ્રના કેટલાક ઘાટ વિસ્તારોમાં બાવીસથી છવ્વીસ જુલાઈ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આરોગ્ય મંત્રી અને ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે જિલ્લાની મુલાકાત લઈને કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી. મુખ્યમંત્રીના નિર્દેશો મુજબ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અને રસ્તાઓનું થયેલું ધોવાણ સહિતની કામગીરીની સમીક્ષા કરી. સોમવારે ઢાકામાં બનેલી બાંગ્લાદેશ વાયુસેનાના જેટ ક્રેશની ઘટનામાં બાવીસ લોકોના મોત થયાના સમાચાર છે. એકસો ને ઓગણસિત્તેર લોકો ઘાયલ થયા છે. બાંગ્લાદેશ વાયુસેનાના એફ સેવન બીજીઆઈ વિમાને સોમવારે બપોરે એક અને છ મિનિટે ઢાકાના ઉત્તરા વિસ્તારમાં માઇલસ્ટોન સ્કૂલ અને કોલેજ કેમ્પસમાં ક્રેશ થયું હતું. ઉત્તર પ્રદેશમાં ગંગા અને યમુના નદીઓના પાણીનું સ્તર ઘટવા લાગ્યું છે, જે પૂરથી પ્રભાવિત વિસ્તારો માટે રાહતના સમાચાર છે. ભારે વરસાદ અને ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે નદીઓના જળસ્તરમાં ભયજનક સપાટીએ પહોંચી હતી. નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. લોકોને સ્થળાંતર કરવાની પણ ફરજ પડી હતી. સાબરડેરીમાં પશુપાલકો પોલીસ વચ્ચે અથડામણ છે થઈ હતી, જે કેસમાં સાબરકાંઠા સેશન્સ કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવી. એકતાલીસ ખેડૂતોને બિનશરતી જામીન આપવામાં આવ્યા. પોરબંદરમાં ટેકાના ભાવે મગની ખરીદી પૂર્ણ કરાઈ. પોરબંદર જિલ્લામાં ત્રણ હજાર આઠસો ને સુડતાલીસ ખેડૂતો પાસેથી બાવન હજાર ચારસો ને ચોર્યાસી ક્વિન્ટલ મગની ખરીદી કરાઈ. સરકાર દ્વારા જિલ્લાના ખેડૂતો પાસેથી રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પંચાવન કરોડના મગની ખરીદી કરવામાં આવી. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારના તમામ ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.